ધ્રાંગધ્રા ડીવાયએસપીની અધ્યક્ષસ્થાનમાં રામનવમી તેમજ રમજાન ઈદના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે રામનવમી તથા રમજાન ઈદના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. ધ્રાંગધ્રા શહેરમાં ભવ્ય શોભાયાત્રા નીકળે છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાય છે. તેમજ રામનવમી અને ઈદનો તહેવાર હિન્દુ મુસ્લિમ સાથે મળીને ઉજવતા હોય છે, ત્યારે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી તેમજ પીઆઈની આગેવાનીમાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી, જેમાં રામનવમી શોભાયાત્રાનું રૂટ સહિતની માહિતી આપવામાં આવી હતી. તેમજ શાંતિ સમિતિની મિટિંગમાં DYSP JD Purohit, city PI M U Masi, Dhrangadhra નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, વીએચપી બજરંગ દળ તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.